અમે જો ભૂલા પડ્યા અત્યારે.
હવે તમે કહેતા ને કામ ન કરતી, રવો કામ કરે ઊંધે માથે.
આમને મેં અમારો આટો સટકાઈ દે.
પપ્પા હરખું ભર ભરજો હો. અરે બસારક ને અહીંયા વડલે બાંધી નથી ભેન ખાઈ કા પાડી તો ફટાફટ હવે ઘેર જાવ, ટ્રેક્ટર લાવો ને એટલે આવા ધંધા થઈ જાય.
પાડીને સિંહ ખાઈ ગયા.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયામાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે તો જેવા તેવા લુગડા પહેરીને રેડી થઈ ગયા છીએ. કેમ સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલી. તો હવે જવું છે.
વાહ, કાં જાય? જય હો દાદા, જય હો દાદા. ગાડીમાં બેહું.
પછી પેલા જય બોલ.
લાઈક કરજો. બસ સારું.
મારો દીકરો પરાણે બોલ્યો, પરાણે.
પરાણે પેલા તમે નથી લઈ જવાના ને એટલે.
કેમ કરી
પૂજા બેન.
જય માતાજીને રામ રામ બધાને.
હા,
પતુભાઈ કવરાવે
કેમ પા જાવું?
કામ કરવા.
ભાઈ મારે મોબાઈલ
હું કામ કરવા જાવું?
હાથી ભેગી કરવા.
હાટીઓ ભેગી કરવા. તો આજ અમને છે ને બધા લગાડવાના છે હાટીઓ ભેગી કરવામાં. ને આ ભાઈ ને આવું છે. યા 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 યા. તો એમાં એમ છે, પોતુભાઈ નથી લઈ જવાનો વિચાર, કેમ કે ના છે ને અમારા કામ છે ને, તો પછી પાછા ના રે નહીં અને ટ્રેક્ટર ભરવાના છે હાઠિયું ને એવું બધું, તો પછી ના જાય તો કઈ કામ ન કરવા દે ને ખોટા આખી ખેતરમાં આટા માર્યા કરે.
જા તને ધીતન દેખાડે. તાર મમ્મી ધીતન દેખાડે. તાર મમ્મી ધીતન દેખાડે. તાર મમ્મી ધીતન દેખાડે.
ને અમારે અમારા ખેતરને જ જવાનું, બીજાના ખેતરે જવાનું છે હાઠિયું ભરવા. તો ક્યાં જઈએ છે એ કન્ટિન્યુ બધાય વિડીયોમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મેન મેન અમારા પતુભાઈને બનાવ્યા ને હવે અમે જાય છીએ ડાયરેક્ટ. કઈ ગામ જવાનું છે સંદીપ? ઘાટીકડા જવાનું છે, ઘાટીકડા. તો અમે ત્રણેય ત્રણ સવારી હવે હાલતા થઈ જાય છે ને પહોંચી જાય હવે ઘાટીકડા. અજાણ્યા હોય ને અચાનક પહેલી વાર કોકની વાડીએ જવાનું હોય ને આવું થાય. અમે જો ભૂલા પડ્યા અત્યારે, પાછા વેળા.
પાસા વેલા.
હવે ક્યાં જવાનું છે હજી કઈ નક્કી નથી. હવે જાય છે ઓલા ભાઈ આવે છે હામાં, હવે જાય. સંદીપે હેઠો ઉતારી દીધા અમને આ ગારામાં અને
મકાનમાં વાળો છે, ધ્યાન રાખજો.
ધ્યાન રાખજો સોટી ન જાય. અને છે ને કોણ છે કહું, અમારા સંદીપ છે ને એના હગા માસીના છોકરા છે, એની વાડી આવ્યા છે. આમ સંદીપે ગાડી કેમ કાઢી? કેમ ગાડી કાઢી? મેં તમને દેખાડું હતું, કેમ ગાડી કાઢી?
ઝટકા ચાલુ હોય, ધ્યાન રાખજો.
હા શું એ એમ કહું આજનું એમ કેવાય કે આજનો
હા, સોટ લાગશે.
હજી આગળ વાળા છે ને હાલે.
દી જોરદાર રહે. હજી જવાનું છે કે હજી અહીંયા વાળો છે? એટલે વાળો બહુ.
થોડી કોઈ હાલી જવાનો.
હા જાવ એવું છે, કેમ કે છે ને એના હાઠિયું છે ને, એટલે હાઠિયું એવું અમારે ભરવાનું છે, એટલે ઈવડાને વાડી અમે આવ્યા છીએ.
ફેમિલી આવતા જ લાગી ગયા કામે દયા રવો. તમે કહેતા ને કામ ન કરતી, રવો કામ કરે ઊંધે માથે રવો.
કેમ પણ એમ ને?
હાથિયું ભેળી કરવી પડે, ચૂલો હળગાવા.
હા
હું બા
હા, હવે તો ટ્રેક્ટર આવે તો હાલો ભરી લઈ, મોડું થાય.
મોડું થાય ને, ભેળી કરી લીધી બધી. આમ જો હાથિયું ભેળી કરી લીધી. હે
બસ બસ, હવે નો સામે તો બસ એટલી તો ઘણી.
હમ તો આ છે ને આપણે ભર ભરવાનું છે. ભર કેમ આમાં?
મોટો જબર ટ્રેક્ટરમાં મોટો જબર ભર ભરવાનો છે ને ને દયાને ટ્રેક્ટર ખડકવા માથે ટ્રેક્ટરમાં ચડાવવાનું છે ખડકવા.
હે હા, ટ્રેક્ટરમાં મોટો જબર ભર ભરવાનું છે. હે હવે હું થોડી ચડું હવે. આમ જો કરતા કરતા નખરા લે લે સંદીપ નખરા કરે, હાવ નખરા બાજ. તો છે ને હાઠિયું ભેળી કરી નાખ્યું છે ને હવે ડાયરેક્ટ છે ને ભર ભરવાનો છે, એટલે ટ્રેક્ટર આવશે ને પછી ભરવાનું થાય.
હાંઠિયું ભેજી કરી કરીને થાકી જશે, હવે નાસ્તો કરવા બેસી જાય.
ઉતાવળ રાખજો ને, ટ્રેક્ટર આવી જાય બધું પીડ્યું રહે.
હા, યસ યસ, કાંઈ નહીં, ખોટું છે. તો છે ને ફટાફટ હવે કરી લઈએ નાસ્તો.
ક્યાંક ગયો ઈ આવ્યો ને હજી ક્યાંક ગયેલો છે.
હે એવું છે, કાંઈ વાંધો નહીં, તો આપણે નાસ્તો કરી લઈએ. સપલા લેવા પૂછી આવા સપલા લેતા
કાંટા ન વાગ્યો
છે ને, હાવ તે હાવ નખરાડે.
એમાં ઠેપાઈ ન ખૂટે, ઠેપાઈ ન ખૂટે, કાંકરા ન વાગે, કાંટા ન ખૂટે.
તૂટી જશે પેલા મારા.
જો તો પૂજી આબરૂના ટકા કર્યા
હવે કંઈક ટ્રેક્ટર આવે તો સારું, નખરા.
ને આમ આમને અમારો આટો સટકાઈ દે પૂજી.
એટલે આવ્યા હતા અમે હાઠિયું ભરવા ને જવાનું છે અમારે કપાવીનું. એમ કેમ તમને કહું, એટલે ભાઈ છે ને પપ્પુભાઈ નામ છે, તો એ ભાઈ છે ને એ સંદીપને એને કામ કરાવવા લાગશે ને અમને જવાનું છે કપાવીનો. કપા અટણનો જો આવો છે આવો, કપામાં કઈ હક નથી.
ઝટકા શરૂ છે હો, ધ્યાન રાખજો.
હે કાં છે?
ઝટકા શરૂ
કાંઈ નહીં. આમ તો જો કેટલો કપા પાકી પડ્યો.
શરૂ છે.
તો હવે જવાનું છે અમારે કપા વીણવા.
કપા તો વીણવા આવ્યો પણ એકલા ગાડડા જ ચોટાડે જો.
હાડિયું વીંધાઈ ગયા, આવડા કઈ નેદું જ નહીં. આ નેદું હોય તો એટલા ગાડડા હોય,
તો એ ભાઈ નેદું તોય પાકી ગયા,
નેદું તોય પાકી ગયા. આમ જો આમ જો કેટલા બધા
ચોટી જ જાય.
સોટી જ જાય, નો સોટાડ હોય તો સોટી જાય. પાછા કેમ મને કે કપા વીણાવા આવો, આ ગાડડા સોટાડવા બોલાવે. બોલો મને છે ને.
એ ખેતરમાં તો ન હોય એવું હોય.
હા હોય, પણ અહીંયા બહુ છે એવું લાગ્યું. સમજો એકલા ગાડડા. આ છે ને અમારા પપ્પુભાઈ ના ઘરના છે. કા કેમ સારું છે ને?
હા હો, હારું હો.
તો વાંધો નહીં. આ છે ને દાડિયા છે ને કપા વીણવાના.
આ તમારે દાળિયા છે.
તે અમે આવ્યા હતા કપા વીણવાના લાભ લેવા.
હા
અહીંયા હતું કપા વીણે બે રાપા હાલે કા.
હા હા,
આપણ કપા કેટલો હાવલો થઈ ગયો,
બહુ તણાવે, બહુ ઉકલતો નહીં.
હા ઉકલતો જ નહીં. આ કપા છે ને આ વરસાદ બગાડ નાખ્યા.
હા, વરસાદે વાત નહીં.
તો હું તો હવે છે ને ઘડીક કપા વીણવા લાગી બેન ને એને પપ્પુભાઈ તો વૈયા ગયા આમ હમણાં લગાડીને.
હા, લાગુ ઘડીક અમને.
તમને ભર ભરાવા ગયા છે.
તમે હે હું હું હા, એટલે તો કહું ઈ કે ઈ હા ભર ભરાવા જાય ને અમને અહીં લગાડી દીધા કપા વીણવા એમ હાટે હાટે.
હા, ભર ભરાવા ગયા છે હાથીઓના. હા, એમ હાટે હાટે રહેવું પડે ને.
હા, ઓલી કે કે તમને વિડિયો મોકલ બનાવવા મોકલાવ જો ઈ પપ્પાભાઈ ની છોકરી જો એકલે એકલે કેમ લઈ લે? હે હા, એ હાચી વાત.
એને પપ્પા આવી ગયા તી.
હાલો હું ના વહી જાઉં ઢીંગલી હાલે લેવા.
હા, એમ
તમે બે એક રાપુ નીકળે ને એમ. ફેમિલી અત્યાર સુધી કપા વીણતા. હા, છોકરી વધારે વીણો, સૌથી વધારે કા તે વીણે ને તો કોણ વધારે વીણો?
લાટ વીણી નાખી એમ કહી દે ને, તો ગાડું ભરી લીધું છે.
હા ગાડ
તું હારે કપાવીનો આવી ગયો, તારે મેળ આવી ગયો.
આ પપ્પુભાઈ ને મેકલા હતા ને, પપ્પુભાઈ હરખું ભર ભરજો હો, તમારો કપા મેં વીણાવ્યો. હા, કા છે સા? કાંઈ નહીં, ખોટું બોલે. હા, જો એમ કરવાનું, પછી આમ.
પછી આમ, પછી આમ ફોટો પાડ લે.
હા, ને હવે જવા જો, ફોટો પાડી લીધો, જવા જો. હવે હું છે ને સારો લાગુ એટલે ફોટો ફોટ હરાઈ જાય. ભર ભરી લીધું છે બધા હવે થઈને આમ જો ને હવે પીએ છે બધાય પાણી. કેમ સંદીપ, મજા આવી ગઈ?
ગરમી થઈ ગઈ આમ તો કપડા તો
મજા આવી ગઈ ને?
મજા આવે ને.
હે
કપા વીણવા વાળાને તો મજા જ આવે.
તો એટલે એટલે નકા અહીંયા જ મારે રહેવાનું હતું તો ઓલા પપ્પા ભાઈ આવ્યા હતી. વાહ, હા કેતી ને બાનો નું સડતી. હા, તને કપા વીણવાનું કીધું પણ તને બળ પડ્યું. હા હા, હાચી વાત ને સંદીપ? હું છું હું છું ને આંગળીમાં?
બોડી કાંટો ગયો,
અરે અરે બસ્સા રાખ ને.
બોડી બહુ છે માની
હા, તો ફેમિલી પાણી પીવું છે. આ પાણી કેવું છે ખબર છે? મોળું છે પણ પીવું પડશે ત્યારે લાગી.
મોડું પાણી.
સંદીપ ને એ છે ને અટાણે હવે ઘર બાંધે. કેમ બેન હવે ઘેર વહી જાવ ને? ઘરે જાવ? હાસુ
આ થોડું રોકાવા હે
કેમ આ સિંહ આવે? અરે કીધું ને હું છું તું પાડી ખાઈ જાય ખીલેથી.
પાડી ખાઈ
હા, એટલી સિંહની બીક છે અહીંયા. તો છે ને સંદીપ ને આમ ભર ભરે અને સંદીપ પૂછી કે અહીં કેમ રહેવું? કેમ કે અહીંયા છે ને બહુ જ સિંહ ને એવી બધી બીક છે, પણ તોય રહેવું પડે આવડા લોકોને, કેમ કે અહીં એનો ખેતર ને એવું છે તો રહેવું તો પડે ને, એવી રીતનું છે. તો હવે અમારે છે ને અહીંયા ભર ને એવું બધું ભરાઈ ગયું છે. હવે અહીંથી હવે ડાયરેક્ટ જવાનું થશે ઘરે. સનસેટ કેટલો મસ્ત દેખાય છે અહીંથી, મસ્ત મસ્ત.
સૂર્ય ભગવાન આથમમાં ગયા છે,
હમ ને અમે હવે જઈ ઘરે.
ઘરે આખો ભર ભરાઈ ગયો છે કમ્પ્લેટ, મસ્ત મજાનો.
હા, કમ્પ્લેટ.
ને દયાએ બહુ કપા વીણ્યો વધારે, અમે અહીંયા આખો હાથીનો ભર ભર્યો.
હા, હમ એવું કામ કરવા છે.
આવી જા.
કાં છે? કાંઈ નથી. આ આમ આમ ફરતા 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 હે એકલી મસ્કરી કરતી હોય ને નાટક કરતી હોય તો આ ખોટું છે. હાથ લગાડ્યું લગાડ્યું છેલ્લે છેલ્લે. અય સંદીપ, તમને તમારે ટ્રેક્ટર કરવું કે શીખી જાવ હો.
એ કેટલા બધા, એ કેટલા બધા.
શું છે ખોટું છે? ઘર ભેગા થાવ, ઘર ભેગા થાવ. અહીંયા ઈ બેન ને ઈ રેસ ને અહીંયા વડલે બાંધી નથી ભેન ખાઈ કા પાડી.
પાડીને સિંહ ખાઈ ગયો એમ કે.
આવડાના રૂમ જોવા જઈએ આપણે. આ જો આ ઈવડાની રૂમ છે, અંધારું છે એટલે લાઈટ નથી. કેમ બા? માર બા શું ભેળું કરે? ટિફિન ના કાના ભેળા કરે છે. કેમ કે ટિફિન લઈને અમે આવ્યા છે ને એટલે તો હવે ફટાફટ હવે ઘેર જવું. ફાઇનલી ફેમિલી પોગી જશી ઘરે ને અત્યારે વાગ્યા કેટલા તમને કહું? કેટલા વાગી ગયા બા? અટાણે વાગી જશે અટાણે સાત. શું કરો બા
હા, ગાંઠિયા ને હેવલી લાવ લેવા ગઈ.
તમે? તમારે પેલા પોગી જાય.
તો અમે ત્યાં ઊભા રહ્યા હતા.
હા, અમારે તો હારે પાછું ટ્રેક્ટર હતું ને એટલે તો બા લાવ્યા છે અટાણે ફાફડી.
હાટા.
હેતુભાઈ હાટા પણ લાવ્યા. જો અહીંયા હાટા પણ છે, જો હાટા મારા બા પણ લાવ્યા. મારા ફેવરિટ હોય તો હાટા. હા વાહ વાહ, બધા નાસ્તો કરે. હે હું ઈ છોકરા હાટું ભાગ લાવી.
આપ ક્યાં લાયે? હું કહું આમ અમે
હું તમને કહું, આમાં મારો પતુ આજ આવ્યો નતો ને તો મારા પતુ હાટું હું પણ લાવી છું દાબેલી અને વડાપાવ. કેમ કે મારા પતુડાને બહુ ભાવે. ને પાછો હું કઈ ખબર છે કે આવડા હજી કેમ નો આવ્યા, આવડા હજી કેમ નો આવ્યા એમ કેતો
પછી તું બેટા અમને ફોન કરાવતો હો, તારે આવવાનું તું બેટા.
ઘડીક ને ઘડીક ફોન કરાવરાવ
આવ્યો તો ટાઈટ ને હેરાન થતા અત્યારે કેવું છે ને, ધૂળ હતી એટલે બોર્ડ ને કાંટા હતા.
તો તો હેરાન થઈ જાત. હારું શું નો આવ્યો તું?
બટા ના નો હોય હું દીકો પછી મારે રાવ દો.
મારા બાકી ઘણી વાર લાગશે ઈ ટ્રેક્ટર આવવાની, તો પેલા છે ને નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં આવી રીતનું છે. તો આવો બધા તમે વડાપાવ અને દાબેલી ખાવા, આટા અને મરચા અને ચટણી ને અહીં પૂજા બેન ખાય, અહીંયા બેન ને ઈ ખાય, બધા ખાવા માંડ્યા. કા બેન? ટ્રેક્ટર લાવો ને એટલે આવા ધાંજા થઈ જાય. માન માન લાવ્યા છે ટ્રેક્ટર. કાસ ને હા, એને બહુ ગમે ટ્રેક્ટર જવું.
એ તો ભાઈ અમારે ટ્રેક્ટર જોવા આવ્યા તો જો ગોલ ગોલ
કા ટેકડા મારે સંદીપ.
જો ટ્રેક્ટર આવ્યું બધું.
તો બધા છે ને ટ્રેક્ટર જોઈ છે કે આ બેન કે હતું એટલું ભર લીધું કે કેમ કરે બે કેવા દાંત કઢાવે આવડે કેવું.
આવડે કેવું દાંત
હે તું શું કરતા હોય તું? હે તું હે તું તું શું કરતો હોય? એમ કરતો. સંદીપ હવે છે ને બતી રાખે. હવે ટ્રેક્ટર ઉલાળવું છે.
એમાં તાર માથે માથે તાર છે કે ધ્યાન રાખવું પડે છે.
હે હા, રસ્તો પેક ભાઈ, હવે આવા જવાનું બંધ.
આજ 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 ઈકો નહીં આવે ઘરે.
હા, ઈકો આજ ઘેર નહીં આવે, કેમ કે આજ ઈકાને લાવો લાવો ક્યાંથી? યુ ગઈ એ ગઈ, લ્યો લ્યો, બધી આઈને ઠલવાઈ ગઈ.
હા બસ એમ કરો. હા બસ બસ રેડી. લ્યો
લ્યો જેમ હતું એમને ઊભું રહી ગયું.
હાલો ફાઇન.
અમારે એમ કે આમ જાય તો ના ના એમ પડી ગયું.
હમો હવે થોડુંક રહી ગયું ટ્રેક્ટરમાં તો.
કાંઈ નથી આમ લ્યો હતું એમ
એ પપ્પા ઓલે બે એ મારા પાસે.
બધાને દાંત પણ જેમ ભર હતું એમને પડી ગયું, એમને પડી ગયું. ને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધે આવજો, bye bye, tata, see you.